હલો કોણ જયેશભાઈ બોલે છે હા કોણ જયેશભાઈ હું રાજકોટ જિલ્લા પ્રમુખ સોનલબેન વસાણી બોલું છું બીજેપી માંથી હા બોલો ને હવે આ તમારી જેવું ઓલી ગુલ્ફી વાળી મેટર બની છે ને ભાઈ એ અમારા સમાજ ના છે અને શું છે એમાં તમારે શું છે શું બોલો ને એટલે મને એવી રીતે ભાઈ ફોન આવ્યો છે કે બેન આપડી ગુલ્ફી લોકો લે છે અને કઈ ગુલ્ફી માં માખી નીકળી છે અને હવે એ લોકો એવું કે છે કે માખી નીકળી છે કે આપડે તો બેન કઈ જોવા ગયા નથી ત્યાં હવે એમ કે છે કે તમે પૈસા દો ને કેટલા માં પતાવું છે એવું કે છે નહીં એ લોકો એમ કે છે કે તમે કે કમ્પ્લેન નો કરો એમ પણ તો મારા ભાઈ ગુલ્ફી માં માખી નીકળી હોય ને તમારા બિઝનેસ શેનો છે મારે શેનો બિઝનેસ હું તો જોબ કરું છું હા હું તો તમને એમ કહેવા માંગુ છું ભાઈ આ કઈ તમે સમજી લો કે તમે કેસ કરો તો થઈ ન જાય કરવો હોય તો હું હમણાં નિર્મળભાઈ સામાણીનો હું ફોન કરું તમને ગમે દ્વારકા લોકલ થી તમને ગમે કોઈ પણ ફોન કરશે પણ આવી રીતે કોઈ ઉપર ઓલું તો ના કરે ને ભાઈ આપડે એમ કોઈ મતલબ આ રીતના નીકળે તો એ જેન્યુઅન સિમ્પલ વસ્તુ છે એવું તમે સિમ્પલ વસ્તુ

શું thank you thank you તમે call કરવા બદલ ખુબ ખુબ આભાર આપનો એમ નઈ પણ તમારે કરવું છે શું એમ કઉ છું હું તમને કઈ નથી કરવું હું કરી લઈશ હા એટલે તમે પૈસા માંગો છો ને ભાઈ તો તમારાથી થાય નઈ કરી લેજો એવા પૈસા દેવા કોઈ નો આવે ને હું એના દ્વારકા તમારી આગળ મોકલું છું મને બધી રીતે બધું આવડે છે ભાઈ હા કોઈ વાંધો નઈ આમ કોઈ ના દીકરા કોઈ દબાવાય નઈ ભાઈ કોઈ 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 દબાવતું નથી હા એક માખી નીકળી તો કે આઈ થિંક તો એ માખી નો ધંધો નથી ભાઈ હમ

తమి కేన రాట్కోట్ న ప్రముకుం జిలా ప్రముకు ఆం

કોણ આયર હું સતવારા નો દીકરો હું આયરનો દીકરો નથી પેલી વસ્તુ નકું સતવા મેડમ થી મેમ તમને એવું લાગે કારણ કે તમે જે લાગતું હોય નહીં મોટો આ તો કેવડી ઉંમર થઈ તારી એનાથી તમારે કાઈ લેવા દેવા નથી થતા વાત એ છે કે પેલા આની જે કંપની માં ફરિયાદ કરી કંપની તમારે કાઈ લેવા દેવા નથી તમે ઈ કંપની વાળો ને ઈ તો ભૂલી જાય મારો ભાઈ જ છે અને તારે કોણ આ પૈસા પ્રમુખ છો એટલે તમારે આને ધમક્યા આપવાની ભાઈ તું તને જોઈ લે છે હું જિલ્લા પ્રમુખ છું અરે ભાઈ તું તો પેલા ઉભો રહે તારા માં હું રેકોર્ડિંગ નાખું જોઈને જોઈને જોઈ લે સીધા કે એ તો તું માની રહે પેલા તું રેકોર્ડિંગ જોઈ લે ને ભાઈ ભાઈ કઈ પોતે લાગો છો તું ગારું બોલવાનું બંધ કરો તો તું મને હવે એવી તારી લાંબી ચોરી બંધ કરીને તારે ખાઈ કરલે ફોન નઈ મને કોને મોકલવાની કોને મોકલવા નામ મારું યાદ હે કે દઉં તમને ખાલી ભાજે પ્રમુખ તો હું થઈ કાપી નઈ હા ભલે કાપી નઈ સોરી અરે વાદે ભાઈ ફોન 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 ફોન

મને હવે સિમ્પલી કહું કે મને અલગ અલગ નંબર માંથી ફોન કરો હું મોટા ભાઈ સિમ્પલી તને કહું છું કે તું તારી ખાલી આપી દે નહીં પણ નથી તને નથી નો બે નો હોય ને જે એટલે હવે બોલો તમે લિમિટ ક્રોસ કરો હવે આ થાશે જ હા છે જ તે જે કરી દો એના લીધે તારી કાકા હોય તેડે તું પેદા થયો

अब ध्यान फोन कराओ ने कराओ तमारा वो तुमने कहो क्या फोन कराओ अरे करा ना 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 तू अर्जी कर ले तने गोतवा माते तने गयरो देवीत के तू अर्जी कर ले मैंने आवे तने अर्जी करावा जने गयरो देवी तो अर्जी दे जे देवी होनिया हां हूं दै दी मारी रीत ने अर्जी तुमने बीक नहीं तो मने कोई तुम्हारी रीत ने दै दी तने मीट छे तने थारी मां बहन ने मीट छे थारी बहन ने तो मने गोती हाथ सो देखी हूं राव तू जो